નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડળી ગામે ફરી રોડનું કૌભાંડ સામે આવ્યું છે. 50 લાખના કામો જે જમીન પર થયા જ નથી અને એક જ રોડનું બે યોજનામાં પેમેન્ટ ઉપાડી લેવાનું કૌભાંડ સાથે 20થી વધુ કૌભાંડો જે જમીન પર થયા જ નથી તેની યાદી સરપંચે તૈયાર કરીને પેમેન્ટ પાડી લેતા હાલ નવા સરપંચે આક્ષેપ કરતા ચાર્જ લેવાની ના પાડી છે, કારણ કે જે કામો ગ્રામ પંચાયતના મિલકત રજિસ્ટર પર લખવામાં આવ્યા છે એ કામો જમીન પર થયા જ નથી એવા આક્ષેપ સરપંચે કર્યા છે અને સ્થળ તપાસની માંગણી પણ કરી છે. નસવાડી તાલુકાની દડી જૂથ ગ્રામ પંચાયતમાં સિઘડિયા, માતોરા આમ ત્રણ ગામો આવે છે. 3 વર્ષથી વહીવટી તંત્રના સાહેબોનું શાસન હતું. પહેલા સરપંચની સત્તા હતી. હાલ ચૂંટાયેલા નવા સરપંચ મીરાબેન રાઠવા સરપંચનો ચાર્જ નથી લીધો. તેઓ ચાર્જ લેવા જતા એક જ રજિસ્ટર આપવામાં આવ્યું છે, મિલકત રજિસ્ટર, જેને લઈને જે રજિસ્ટરમાં કામો થયા છે એની ચકાસણીમાં જતા કોઈ કામ દેખાતા નથી, એને લઈને તેઓ ચાર્જ નથી લીધો. 2017થી 2025 સુધીના રજિસ્ટરમાં જે કામો બોલે છે એ કામો જમીન પર નથી, તેથી 50 લાખથી વધુ કૌભાંડો થયા હોવાનો નવા સરપંચે આક્ષેપ કર્યા છે.
ડોણી ગ્રામ પંચાયતની નવનિયુક્ત સરપંચ તરીકે મારી વરણી કરવામાં આવી કે જેમાં ચૂંટણીમાં મેં ફોર્મ ભરેલું હતું. તો ચૂંટણીમાં ફોર્મ ભરવાનું કારણ કે મારા ગામના માણસોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો કે તમે ગામનું કંઈક સારું થાય, ભલું થાય એના માટે, તો મને 121 મતની લીડથી હું વિજેતા પામી. આ મારું પોતાનું જ ગામનું જો વોટિંગ જોવા જઈએ તો 904નું વોટિંગ છે અને બીજા બે પંચાયતના મારા ગામ લાગે છે, માતોરા અને સિંધડિયા. તેમાં હું સરપંચ તરીકે ચૂંટાઈને આવી. મને 23/7/2025ના રોજ સરપંચ તરીકેનો ચાર્જ આપવામાં આવ્યો કે જેમાં હું ચાર્જ પર સહી કરતા પહેલા મારા ગામમાં, મારું પોતાનું ગામ ડણી અને બીજા બી ગામ અમારા પંચાયતમાં લાગે છે ડણી અને ડણીની સાથે સાથે માતોરા અને સિંધડિયા, કે એમાંય હું વિઝિટ કરવા માટે ગઈ તો એમાં વિઝિટ કરતા રજિસ્ટર લેવલે જે કામ જે બતાવવામાં આવ્યા હતા એ કામ ઉપર જે કામની પૂરતા થયેલી નથી અને જેના કારણે મેં ચાર્જ જે મને આપવામાં આવ્યો સરપંચ તરીકેનો, તો એ સરપંચનો ચાર્જ લેવામાં સહી કરવાની જે અસલ કામગીરી હોય એવું કરેલી નથી, કારણ કે આગળ જે કામ થયેલા જે નથી અને એ જે કામ બાકી છે જેના કારણે મારું સહી ન કરવાનું કારણ હતું. તો મારી સરકારને એટલી જ માંગણી છે કે આ જે જમીન લેવલ પર કામ થયેલા નથી એની જે છે એ તપાસ કરવામાં આવે અને બીજું કે આગળ જે પણ વહીવટદારોને બધા જે આ કામને બધું કરીને ગયા છે તો એ લોકો સાથે પણ તપાસ કરવામાં આવે કે જે કામ છે એ કેમ અધૂરા એ લોકોએ મૂકેલા છે. એમાં સૌ પ્રથમ તો અમારા ગામનું જ જોવા જઈએ કે જેમાં સ્વચ્છતાની ગ્રાન્ટો આવે છે. પછી બીજું કે સ્વચ્છતાની સાથે સાથે અમારા ગામમાં સ્ટ્રીટ લાઇટ છે. અમારું ગામ ને બીજા બે ગામ અમારી પંચાયતમાં લાગતા, તો જે જે જગ્યાએ પર સ્ટ્રીટ લાઇટ લગાવવામાં આવેલી છે, તો એમાં જે અમારા ગામની જે પ્રજા ઘર વેરો ભરે છે, પાણી વેરો ભરે છે, લાઇટ વેરો ભરે છે, તો એ જે પ્રજાના પૈસા આવે છે એમાંથી જે લાઇટ બિલ ભરવાનું થાય છે તો એ લાઇટ બિલ પણ અધૂરું છે. તો આવા બધા અધૂરા કામ જણાઈ રહ્યા છે. બીજું કે ગામમાં રસ્તાની પણ તકલીફ છે. બોર મોટરના જે કામો બોલી ગયેલા છે એ કામો પણ અધૂરા છે કહેવાય. સ્થળ પર ઘણા બધા કામ છે કે જે બાકી છે. એમાં આરસીસી રોડ છે એ થયેલું નથી. પછી સ્મશાન તરફ જવાનો રસ્તો બાકી છે. પછી સ્વચ્છતાના કામમાં જોવા જઈએ તો દર મહિને જે સ્વચ્છતાની ગ્રાન્ટ આવે એમાંથી એક એક કામ ડસ્ટબિન જોવા જઈએ તો તે પણ નથી. ગામમાં પાવડરનો છંટકાવ એ નથી કરતા. 2 કરોડની આસપાસનું કૌભાંડ થયેલું હશે. હા, અમારું તપાસ કરતા આમ જોઈએ તો બહારથી જે પણ અધિકારીઓ આવી ગયેલા છે એ લોકોએ નકરું કૌભાંડ જ આચરેલું છે કે જેના કારણે ગામમાં એકેય વિકાસના કામો નથી જોવાઈ રહ્યા.